નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મોરારી બાપુ ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતેના તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. તેમના નિધનને કારણે ભારે ગમગીની ફેલાઈ ગઈ છે. નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોટ ગામે થયા હતા. તેમની અંતિમ વિધિ આજે સવારે નવ વાગે તલગાજરડા મુકામે યોજવામાં આવશે. તેમના નિધનના સમાચાર મળતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને બે દિવસથી અન્નનો ત્યાગ પણ કર્યો હતો, ત્યારે રાત્રે જ તેમણે દેહનો ત્યાગ કર્યો છે. મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેને પંચોતેર વર્ષની ઉંમરમાં દેહ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે જ થયા હતા. આજે તેઓની સમાધિ વિધિ તલગાજરડા મુકામે કરવામાં આવશે. મોરારી બાપુના પત્ની નર્મદાબેને ગઈકાલે મોડી રાત્રે દોઢ વાગે દેહ ત્યાગ કર્યો હતો. તેમના પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસસ્થાને સમાધિ આપવામાં આવી છે.